એટલે અહીંયા મારું બાઈક કઈ કોણ લાવ્યું લે આ? લે રામા, આ બાઈક કોણ લાવ્યું મારું અહીંયા?
એટલે આ બાઈક તો મારા મામા લાયા હતા.
ચમ?
એમને પ્યાપી જવું રામપીરના દર્શન કરવા.
ચેન ચો કરાવી લે બધા, તમે શરમ આવી જાય બધા. બાઈક હાજુ હારી?
એટલે ઈ તો મને કઈ ખબર નહીં હો.
હારું, હું શું કહું?
હા, બોલ.
હા, તું કરીશ કામ આવીશ કાલ?
કાકણ?
કાલ જાવ પારે બેઠા ઓલા કિશન એમના.
એટલે આ મારે નહીં મેળાયો.
અલા રામા, એટલે આકાશ આવે બેન, આકાશ.
કારણ કે રઘુડાની સીઝન ચાલુ હોય ને પારા બેટા ના મેળાવે.
અને આકાશ ને આકાશ?
આકાશ હવે હું રે પૂછી લઉં.
પૂછ તો ખબર શું કહે?
આકાશ, કાલ જાઉં પારે બેટવા? એને આ પાડી કાલ આવવાનું હોય.
નક્કી ને લે? એટલે ઓલો હા કે વાંધો, હું શું આવે ના બરોબર.
હા.
હા, બાઈક તું ખરી પોકા દીજે.
હા, એ તો બાઈક કરે પોકે.
સબ પતડી મારા બેટા બાઈક લઈ જવું પૂછ્યા વગર ચેન્જ કરી લે, કોઈ ખર્ચો કરતું નહીં. ઉપાધિના પોટલા હે. નહીં, જે તો મારા બેટા બધા જાનો પારે બેઠો કોઈ દેખાતા નહીં. કરો આવું કાલ કામે? કાલે જાવ પારે બેઠવા.
કોના?
કિશન ના હે, આવું આવું કે.
શું દાડી?
200 રૂપિયા દાડી હે.
200 રૂપિયા પોહાતી?
તારા કાંઈ ના કોઈ 500 રૂપિયા તારી દાડી કોઈ હાલતો તારી.
300 તો આમથી હેડે જ છે.
ના, એ તો આખો દાના 300 રૂપિયા હે.
ના રે ના, 12 વાગ્યા ના.
એટલે આ 12 વાગ્યા 300 રૂપિયા તારો બા લે.
એટલે મેં આલી લા ખુદ.
એટલે આ બડા હદ કરે, જૂઠું શું બોલાતું બધું?
એટલે લે.
કોઈ ના લે, કોઈ ના લે ભાઈ, દાડી 200 ચાલે 12 વાગ્યા સુધી.
મેં આલ્યા.
કને આપે છે?
દાડિયા ને કને?
કોને આપ્યું? નામ દે, ખબર પડે મને.
દાડિયા હતા બહારના, આફ્રિકા બાજુના હતા.
કાલે આબુ તો કે ભલે મારે માણા ખૂટે છે, ચાર માણા ખૂટે, ચાર માણા કરવા બાકી છે, 100 માણા થઈ ગયા મારે.
કાંઈ છે જ નથી.
નક્કી જેવું હોય તો ખબર પડે મને.
સવારે ઉઠે ઉપર આધાર ઉઠું તો આવી જઈશ, નહીં આવું.
એમ ના ચાલે ને, આવું આ બધું તો નક્કી નક્કી નહીં. નક્કી ને?
નક્કી નક્કી.
ફોન મારો ઉપર છે સવારમાં?
ઓહો.
તું જાગતો ને મને ખબર તારી મને હો.
એટલે ફોન કરજે. 3 વાગે જાગું એમ કર્યું.
એમ ને? હા, રોજ તો જોવું તારું. ચાલો, એક તો માણા મળી ગયો, હવે ત્રણ માણા બાકી રહ્યા ગોતવાના.
પછી એકલા મારા છોકરાને રાખવાનો પછી.
તું આવીશ ને? ના, તાર મમ્મી નહીં છોકરાની?
એટલે મમ્મી તો હે ભાઈ, ઘરે જાતી જ નહીં છે એમ જ. મારે એકલા જવું પડે. રોજ કામે જવા, પગમાં સંપલે પહેરે નહીં.
હા, બે મોને. આમ તો તે બહાર બહાર વાળતા માગતા ને પૈસા આવા હોય ને દાડી માથે બહાર રૂપિયા આવતા નહીં.
તો એમ કરજો.
હા.
મને ઉપર આલ દો પેલા 10,000 રૂપિયા, બરોબર?
એટલે આ ડાયરેક્ટ બધા 10,000 ના મળે. 2 રૂપિયા દાડી ચાલે હે.
વિશ્વાસ નહીં તમને એટલો? હે?
હવે મારા હારા માણસ ચા ગોતવાની, ઓલા સીઝન ચાલે હે તે બધું આવતા નહીં બોલો.
મારે સાંભળો, તમારે માણસ હતા ને તો આપણે આથી આગળ જવું એક ઘરે.
ઘરે આ નક્કી આવશે ખરા માણસ?
એટલે આપણે નવઘણ ભાઈ છે, એમના ઘરે.
પણ લે ભાઈ, એમને કાલ લાઈન લાંબી કરવાની છે, મને ખબર હે, હું એ જ બપોરે અહીં હતો હું.
એમના ત્રણ ચાર જણા એટલે એક જણો લાઈન પાછળ બીજે તો આવે ને.
એટલે એમને જો બધા થોડી સડા બાકી છે ને, એકલા બેટો બાકી છે ને, એ આવતા છે.
એટલે
તારે આપણે નિહાળ મંગે તો ખબર પડે મને પડે.
અલા આબુ હે ઓલો એમ કે હવે બૈરું તેડવાનું હે, શી બાજુ જવું એમ કે.
અલા એ તો જુઠ્ઠો છે, એ તો ભાઈ તો જુઠ્ઠો છે, વાંટો છે એ રહી. શું નહીં ભલા વાતો કરે છે.
મારે કાલ જાવ તો હંકે હવે સંપલ લેવા, સંપલ નહીં પડે પગમાં, શું કરવાનું કે?
પણ સંભળતા મારા લી બોલ, મારે સારું સંભળ મોટલ મારે બોલ.
હે ના ના, એમ તો બૂટ તો પડ્યા, પણ બૂટ કયો પહેરે આખો દિવસ? સંપલ જુએ ને યાર.
એ ખારું એ આંધુ આ ભડા શું કરવા રે? આ ઈ કે
શું કરવાનું બોલે?
હે
ઈ આવો કે તું આવ, નકર આવો કે હું
હે
હા, પણ તું કંઈક કરે તો હું મારે જો બાઈક હાંકવાનું બરોબર, તું ના પાડે તો હું એને હંગત જઉં એમ.
હા, તો હું શું કહું?
હા બોલ ને.
તો પછી બે અને કાલનો દાડો ટાળીએ
અને હા પોકી જાય આપણે.
કા જો તમારે એનું કામ પત્યું એટલે રોકડા પૈસા લે, રોકડા સીધે પૈસા તારે જો નાસ્તો ડોંગરી અને મસાલા જે ખાતા હોય, બુધલા ખાતા બુધલા છે, બીડી તો બીડી છે તને.
છે.
ના એમ કર, તું જાતો હોય કાલ મારે તો મેળ નહીં આવે બરોબર, પછી વાત.
હા, તો તારે કંપનીમાં જવાનું કાલ?
હું મારા કંપનીમાં જવાનું.
મારા બેટા પણ નહીં તો આવો નહીં હજાર દે રહ્યો.
હવે
એમ કરીને
હા
કંપનીમાં હોય તો શું કરે કે
હું એકલો આવીશ.
નક્કી ને પછી જો બહાર ના પડતો એ હારો અંદર જાતો
ઓવે ઓહો,
બરોબર.
નક્કી હો, ફાઇનલ બહાર ના પડતો હવે.
હા, ડન કર.
હા તો તમે એમ કરો.
દાડીએ તો હવે આવશું તો ખરો, પણ દાડી શું હોય બપોર સુધી
દાડી 200 રૂપિયા દાડી છે, 12 વાગે દાડી બહે ચાલે, બહે હાલીશું.
ના આપણે માર તો 350 રૂપિયા દાડી તો મજા આવે.
હા હા, દાડી કોઈ હાલે એટલે કોઈ મારા ભાઈ હાલે કોઈ દાડી કોઈ
એ તમે આવશો તો તમે જાહો?
હું તો જવાનો છું.
એ તો આવવાનો હે.
હા જાહો.
એ તો જાને મેં કીધું
મારે કરીએ હું મારે થોડું દાડી
એ આજે કરે તે એ થોડું પ્લાસ્ટર કરવાનું છે ખેતર મેં.
ના મારે શું કરીએ કામ ચાલુ હોય એટલે મજૂર હું જ ગોતું, મજૂર હું ગોતું રહ્યો
એટલે પણ હું શું કાલ દી આવે દાડી 200 રૂપિયા લઈ લગભગ 11 કે પતી જાય વેલા.
તો મારે ઓલું કામ રખડવાનું શું આ કરીએ કામ
ચીવ તાર ખબર ખડે પણ આ તઈ તું ઘરે ઓ હે ને અટકરિયા
એને ના ખબર હોય કે કામે જાય જતો, હું કામે જતો હોય મને ના ખબર, હું મજૂર કરતો હોય બૈરાને શું ખબર?
ના બીના આ તો મારે બહે બહે પાંચ પાંચ ગોતા ગલતી પૈસા પૈસા હવે તો પૈસા નું કે કે અરે આવતા નહીં હારે.
એક કામ કરો હવે તમારે માન કરે કાલ દાડો આવી જોડો તો ઓલાનો ફોન કરીને ના પાડી દે.
હા નક્કી ને તો હું શું કાલ દઈ તો કાલ પતી જાય ને તો સારું મારે કાલ.
હા તો કાલ તમે આવશો ને મને
એ તો આવવાનું જ છે.
કાલ હું આવવાનો.
તમે બે જણા આવશો તો
હારું ગેલો જાગજી, હું તો ફોન કરી ગયેલો ધંધારે બરોબર ને?
કશું વાંધો નહીં, મને ખાલી રિંગ મારી દેવાની એટલે હું જાગી જાઉં પછી હું કશું વાંધો.
હા હા નીકળો, હજુ બે દાડે ખૂટે મારજો. હા હારું હા બોલો.
અને હું શું કહું
ઉપાડ આલજો થોડો.
અલા ડાયરેક્ટ ઉપર ના હોય તો તમે કાલ આવો તો ખરા, પછી ઉપર મળે.
પણ થોડાક આમ વાપરી વાત દો બી
રૂપિયા આલજો.
પતા ડાયરેક્ટ જ
આ મસાલાના ચા એક મસાલા આમ બે ભાગ
પેલા મસાલો ખાઈ લો. હું શું કહું, હું તો ગામમાં જાઉં પેલા, અને હું શું કાલ જો તું બીડી પીએ મસાલા ખાય એ બોધાલાલ મસાલા તું મને ભાઈ
હું મસાલા ખાઉં છું.
આ આપણે ક્રશ
તારે તો પારે બેઠો હે.
મારા દેવ જે થાય હરવે
હવે જી થાય શું કરે
અરે બેટ આવો ને
હરવે કરવા જવાનું.
હવે કામ કરવાનું
તમારે કશું નહીં કરવાનું, ખાલી તમે
હે
તો પાવડો લઈ હરે હરે કરો ને, હરે હરે.
સીધે બેસી ચા બનાવવાની ખાલી ચા. શું કે કઢિયાની ચા મીઠી લાગે.
ચા હો તો બોલો.
હા, કરી તો આવે.
કઢિયા કાઢા વારે
હા, આવશો ને
પતા પતા બે વાળા.
પછી હજુ આ ઓલા ગલે આપીએ પાછી.
50 50ની
એ કે
એ પાછી આલી, પાછી આલી અને
એ કે આપને શું લઈ ગયો તમે?
એ એક આલી આલી, એક બીજું લેજો 50ની.
કાંઈ વાંધો નહીં.
કરે.
હારે લો. હા, મેં નહીં હતો 2 રૂપિયા દાડી તો આવતા નહીં. હારે એ છોકરી તો આવે છે, પૂછી ગયો દાડી આવશે નહીં આવે. એ મેં તો દાડી જ કાલ
અલ્યા, મારે નેહા જવાનું હે.
ના કાલ આઈને કાલ દીધું દાડી 2 રૂપિયા કરી.
ઓવે. સાહેબ બોલાવ મતે છે.
ના બોલે ભલે કાલ દે ખાલી કાલ પતી જાય ઓલા.
પછી ઓલા વાલે બોલાવાનું કે હે.
હા, શું કરે કે નેહા જાવ. હા જા પૂરો.
એ સુલતાન, મારા હારા ડાયરેક્ટ કાલ કાલ તો મોટી મોટી ફાટતા ત્યાં આપણે નાસ્તો બાસ્તો પૂરે છે. 10 વાગે બધું છા નહીં મિલ્યો.
સાનો નહીં કહેતા, મેનેજર કયો હે?
મેનેજર તો કોઈ નહીં, આ તો ભાઈબંધો એટલે આપણે આયા.
પણ ઘરના ઉઠીને આમ કરે છે, તો બીજે શું કરે?
અને આમ જો એ હારા હારા ઘરના માં આવીએ ને એટલે ઘરના જ તોડાયો.
ઘરના થોડા વાત
હા, નેડા ઘરના હવે કુદી નક્કી કરી લો, ઘરના આવવાનું જ નહીં, આવવાનું જ નહીં.
નહીં જવાનું.
ઘરના ને ઘરના તોડાવે મારા હારા.
કાલથી કહી દઉં ને, અમે બહાર જવાનું.
બસ સા મેલોનું કે ટોકો તો બોલો, મેનેજરને પકડો.
ચેક કરો, ચાલુ કેટલી વાર છે? ના ના,
ઓલા હે ને ઓલા મેનેજરને પકડો.
તોડે હારી.
તોડે હે.
એટલે એ
આ જો મેનેજર ક્યાં ગયા?
ચકા જો,
એટલે એ તમારે
સાનું
ચકા જો.
કાલ લાવવાના અમને દાડીએ
ચમ
કાલ લાવવાના.
તો પણ સાનું તો કે વાજ્યા કેટલા તું કેવા છો પચા અત્યારે તો બસ
અરે સા એ તે જો જો સા મૂકી દીધો બે સા મૂકી દીધો તમારા વગર કીધે.
ચલો ચાચા મિલ્યો.
કાલ આવે નહીં, 10:30 સા હોય કુદી
આ તો જો લે, જો સા જો થઈ ગયો, જો સા
ખાલી બેઠા છે,
બેઠા હે ઈ.
થઈ ગયો તો તારે અલા તાર જો સા જો થઈ
ના મેર આવે.
લે 10:30 ના હોય માણા થા કેટલા વાગ્યા?
ગયો. પાણી તો દૂધની થેલી નથી આવી, દૂધની થેલી.
દૂધની ઠેલી લાંબી પડે તમારે અને કાલ હીન તમે અમને કરશો બંધ તમે.
મારે 9 વાગે ને એટલે ખાવા જોવે, ખાવા.
જો હું શું કહું, અરે જો
હોવે સા નાસ્તો જુએ ભયા.
તમે નાસ્તો હવે કરાવો.
સા થઈ ગયો બરે. હેલો હાલો હેલો.
શું થઈ ગયો?
હા, હું શું એવું ના હોય લા, એવું ના હોય.
હા હેડો પછી કાલ ચા ના થયો તો કાલ હીન બંધ હો, કાલ નહીં જવાનું.
કોક દી મોડું થાય એવું ના હોય લા, કોક દી
કાલથી કહેતો નહીં.
હોવે ઈ મોડું બોડું ના હોય ચાલે, આ દાડીએ દાડિયા જેવું જ હોય.
મોડું થાય શું પડો આવી ના હોય.
હા ઘરનું કઈ નહીં, ઘરનું ઘર
એટલે આ તો હવે ઘરનું હોય ને એટલે સામ ખબર બધા આજે વાહ ચાલો સા તો રજવાડી આવ્યો સા
નો મિલે સા.
જોઈએ મારે હેડો જોઈએ.
હે
શું આ ચીડિયું ખાય હારી પાપડી ને એવું તો
ચાજો સા અમને એટલે આ બધા સા લાકડા પડે, આ બધું પડે શું તારે લાકડા સા બધા પીજી લાગે મારા બેટા રે.
આ તમે કોઈ સા મિલ્યો હે? આ તો સા તો કઈ હે નહીં, સા તો મેલી પી ગયા હે. તમે એક કામ કરો, દૂધ મગાવો બીજું ને આ હેને ચા વગર તો એક આટલું કામ નહીં થાય હવે.
ચા પી
હવે હું શું કલાક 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 પછી બહુ નહીં લ્યો.
કલાકે નહીં મેર જ નહીં આવે ચા વગર
હવે પાણી બાણી પી લો,
ના મેર આવે. તમે
તો અમને
પાણી પી લો.
તો કાલ
કઈ હું શું આજે મારું માન નાખો, પાણી બાણી પી લો. આજે ખાવ બોલો
એ ભેંસ આખી આય મંગાવો.
ભેંસ આખી મગાવી મગાવો અને નહીં કામ બામ કશું ના.
ભેંસ નહીં લે. હું શું કહું, દૂધી નહીં. હવે જો સા બધું પતી ગયા હોય.
પણ આ ચા પી ગયા, આ બંધાણી માણસને જ ભૂલી ગયા તમે ચાનો.
હવે જો નાસ્તો ખાઈ જવું બોલા, મને ખબર નહીં.
હે આ ચીડ્યું જો
પણ એમ નહીં,
પણ તમે ભરો આયા જ નહીં, ચા ટોકો પડે નહીં.
કાલ હી કાલ તારા આવવાનું હે?
એટલે તમારે ટોકો પાડવો પડે. કાલથી નહીં ભાઈ,
કાલ અમારી બે ની ગણતરી ના કરતા.
અલ્યા તમે ટોકો પર તમે સા પીના એમાં હું શું કરું?
કાલ અમારે બે ની ગણતરી ના કરતા.
એ વાત પતી ગયું. કાલથી અમારે ગમે
તું જ અમે હારે હારે શું તું ટોકો પાડે? તું એ રહી ગયો, તું તો પીતો નહીં પણ અમને રાશા ચા વગર લે.
હું સા પીતો નહીં, મને કોઈ ટોકો પાડે હે, હું સા પીતો નહીં. મને એમ કહું શું તમે સા પી ગયા લાગો.
હે ચા પી અમે કઈ પી ગયા? અમે તારી વાહે ગોલી ખોતા હતા.
પણ એમ નહીં.
મને કહો તમે સા ચેક કરો, તમે ચા તમે ચેક કરી ગયા તમે.
શું ચા કાલે હેડે આપણે ઘરે.
તો કલાક હવે ટકી જો બરોબર. આટલું બધું આ થોડી બાકી રહ્યો સરાવ.
તોડ્યા હે આજે મુકા તોડ્યા ભેગા તોડ્યા હે.
આ પાણી લો, હા પાણી લો, પાણી લો, હા પાણી લો, પાણી લો.
પાણી તો પી લે હવે. કાલ અમારી ગણતરી ના કરતો મહેમાન.
પાણી ના જુએ મારે તો.
કાલ અમારી ગણતરી નહીં, મારે ના જોવે.
ના પાણી પીધા ખારું. આ ના ઓલા મુકા જો આ પી જાવ, આ પી જાવ નહીં.
એ હવે બાધા રાખવાનો. બાધા રાખે બાધા.
આવ ના હોય હાવ લાગે મુકા તો શું થતું છે? ઓલા પાછો ને બધા પાણી પીજે.
તારા હા હા જબર તોડ્યા.
જબરદસ્ત મારે હવે સીધી થાય એમ નહીં આજે.
કાલ તો આપણને હો આ ફૂલ લાગે.
આ ફૂટી ગયા તું આમ
આમ
મારા.
કાલ આબુ નહીં હો. અને એ મને ચાય ચાય પાડ્યો નહીં.
કાલ તો હવે જિંદગી નામ ના કાલની વાત, કાલ નહીં, હવે તો જિંદગી નામ નહીં લેવાનું.
મને તો માથું ચડે ચા વગર તો. આવો મેનેજર હોય હે?
હા વાત
આ મેનેજર તો સા નહીં પીતો પણ બીજાની સા વગર રાખે.
બીજાને સા વગર રાખે વાત થાય.
હવે શું કહું, કાલ કહી દેવાનું કે અમારે આબુ નહીં, બરોબર?
હા કાલ નહીં, કોઈ દી નહીં હવે.
કોઈ દી નહીં હેડ આપણે.
ઓલા બેસી ગયા બધા ટ્રેક્ટર મેં.
એની વાત.